નમસ્કાર મિત્રો, gujarat bajar bhav ચેનલમાં આપનું સ્વાગત છે. Mahuva market yard આજના બજાર ભાવ અને લાઈવ હરાજી. દરરોજના બજાર ભાવ અને લાઈવ હરાજી જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો દરરોજના બજાર ભાવ. જુઓ લાઈવ હરાજી.
તું દિલીપભાઈ તો ખોટા જ મુદ્દા કયું કોક કરે તો.
મારે તો વાવા માંગે, એને તો પગાર તોય લેવાનો છે, એનો થોડો વાવા માંગે.
પાંચસો લેવો ભાઈ, પાંચસો પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો રૂપિયા બોલભાઈ, પાંચસો પાંચસો રૂપિયા બોલભાઈ, પાંચસો
અમે બે કેમ એમ
એટલે તને કઈ પેલા ઢેરી જોવે આ બધું.
પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો રૂપિયા બોલભાઈ, પાંચસો કોઈ હતા પાંચસો રૂપિયા એક એક રૂપિયા બોલભાઈ, પાંચસો એક એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા પાંચસો સાત સાત રૂપિયા પાંચસો સાત સાત રૂપિયા બોલભાઈ, પાંચસો સાત સાત રૂપિયા બોલભાઈ, પાંચસો આઠ નવ નવ રૂપિયા પાંચસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પાંચસો પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા પાંચસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલભાઈ, પાંચસો વીસ વીસ રૂપિયા પાંચસો વીસ વીસ રૂપિયા બોલભાઈ, પાંચસો વીસ એકવીસ એકવીસ સાનિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ પાંચસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા પાંચસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા પાંચસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા પાંચસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા પાંચ બત્રીસ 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 રૂપિયા પાંચસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ પાંચસો બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલભાઈ પાંચસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંચસો ચોત્રીસ ત્રણ વાર એચ જે પાંચસો ચોત્રીસ.
ચારસો એકવીસ, ચારસો ને એકાવન રૂપિયા એકાવન બોલવું ભાઈ, એકસઠ રૂપિયા, ચારસો એકસઠ.
ચારસો ને એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા. ચારસો ને એસી,
શાંતિ રાખ ને તો.
ચારસો ને એસી, એસી રૂપિયા એસી બોલું, પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈને, પાંચસો એક એક રૂપિયો પાંચસો એક બોલું, બે બે પાંચસો ને બે,
હાલો ભાઈ હાલો.
પાંચસો ને બે બોલવું ભાઈ કોઈને, ત્રણ ત્રણ રૂપિયા પાંચસો ત્રણ બોલું, ચાર ચાર
ભાઈ રાજુભાઈ સારું છે.
પાંચસો ને પાંચ રૂપિયા, છ છ રૂપિયા, સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા પાંચસો તેર બોલો, ત્રણ વાર નવ રંગ. અને ચારસો પચીસ, ચારસો ને પચીસ રૂપિયા એકતાલીસ રૂપિયા, ચારસો એકતાલીસ બોલવું ભાઈ કોઈને, ચારસો એકતાલીસ, ચારસો બેતાલીસ, એકાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસાઠ સિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ચારસો ઓગણસિત્તેર સિત્તેર તોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું
बनेगी आपको बता दो, पाँच सौ એકતાલીસ એકતાલીસ.
હેઠેથી કાઢો, એક હેઠેથી.
એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર હતા પાંચસો બાર બાર તેર તેર રૂપિયા પાંચસો તેર ચૌદ પાંચસો ને ચૌદ
જાને દો.
મામા નાલા માલ છે હો ભાઈ, લાવ્યા ઘણા શાઇનિંગ વાળું.
હું ઈ જોવા જ આવ્યો.
પાંચસો ને ચૌદ
સાહેબ, આ બધા જોવો છે, એ ભાઈ જોવે છે જેનું શું. હા, નહીં યાર, એ અત્યારે
અલા આ મળશે ને મામા લાઈ
એ ભાઈ એટલી કાઢો, ત્રીજી કાઢો, વચ્ચેની ઈ નહીં, એની પાછી કાઢો.
એની પછી એની પછી
એ ભાઈ હવે કઈ નથી લઈ લો પાછી.
હા બસ, હા બસ.
ચારસો ને સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર પંચોતેર એસી એસી પંચ્યાસી પાંચસો પાંચસો રૂપિયા પાંચસો એક એક રૂપિયો બે બે રૂપિયા પાંચસો બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા પાંચ આઠ
એસી નેવું આપો મોટા ભાઈ ને વાહો ગણાય.
હા,
નવ પાંચસો દસ
એ ભાઈ હરીફભાઈ, હરીફભાઈ,
હવે તારે જીરું નીકળે વાંધો ન આવે, વાંધો ન આવે, તોળાઈ જાય.
પણ આ નીકળે તોડાઈ જાય, આ નીકળે તો
ભાવ ભાવ તો મોગી ગયો શેઠ તો શેઠ તો મોગી ગયો.
આજે અરે પછી તને નિરાંતે કહું મેં કીધું કીધું કાકા શોખવટ કરી વાળે લાગતી નથી કાનિયાને નહીં રહેવાનું એમ બાદ મેં બતાને
चल रहा है ऑक्शन, बहुत मुश्किल है, फिर भी देखूंगा अगर वो भाव में बनेगी तो बना दूंगा।
ક્યાં ગઈ?
હરાજીમાં છે રાજમાં આવ્યું ભાઈ.
આના ત્રણસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ બાવન એકાવન એક સિત્તેર ચારસો ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ
એકાવન એકાવન
साढ़े चार के नीचे कुछ भी नहीं है, कुछ भी गुल का भी साढ़े चार।
ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ચારસો સુડતાલીસ રૂપિયા
હલો લોકલ હે.
અડતાલીસ અડતાલીસ
અડતાલીસ રૂપિયા ચારસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન બોલો સત્તાવન સત્તાવન સત્તાવન
હાલો હારું હે.
ઓગણસાઠ.
ઓગણસાઠ એકસઠ પાંત્રીસ એકસઠ રૂપિયા ચારસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ ત્રણ વાર ગાજી.
હલો હારું હે.
હાલો આ કેટલી?
चार सौ पैंसठ।
ત્રણસો ને પચાસ રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ ત્રણસો ને છત્રીસ બોલવું ભાઈ પડ્યા છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન
भाई
લાવો આયો,
છપ્પન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ
नीचे में साढ़े चार सौ, ऊपर में साढ़े पाँच सौ।
લાવો.
हाँ,
ત્રણસો બાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણ વાર પીસી. હાલો આ કેટલી?
કોને મારામાં આવ્યો?
સીધી સીધી સીધીમાં છે,
સીધી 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 સીધી.
સીધી
સીધીમાં. હા એમ
હાજી,
બસો ને પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ બસો પંચાવન બસો પંચાવન રૂપિયા એક બે
બસો બસો.
પાંચસો પાંચસો સવા પાંચસો.
અઢી વાર સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન ત્રણસો ને ત્રેપન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર પંચોતેર ત્રણસો ને પંચોતેર ત્રણ વાર સીધી.
સાઈઝ નહોતી, નકર લેવું.
ચારસો.
એકાવન એકાવન એકોતેર એકોતેર.
એકાસી ચારસો ને એકાસી રૂપિયા ત્યાસી
ગાય નો ખાય.
જોવા દેજો, જોવા તો જો દાદા.
આમાં તો મારે જોવા તો ઊભા છે.
સાઈડમાં
પાંચસો પાંચસો પાંચસો
કાંઈ વાંધો નથી,
જવા દો.
કાયદો કરાવો રે, પોળા પોળા રખાવાનો.
પાંચ પાંચ રૂપિયા પાંચસો પાંચ બોલવું ભાઈ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા પાંચસો બાર બોલો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા પાંચસો વીસ વીસ રૂપિયા એકવીસ પાંચસો ને એકવીસ એકવીસ રૂપિયા ત્રણ વાર ગાજી.
તું ગરીબભાઈ ની ચાલ કર.
વાહ, માલ લીધો, બાકી માલ હે. ચાલીસ ચારસો ચાલીસ ચારસો ને ચાલીસ ત્રણ વાર પીપી પચાસ રૂપિયા ચારસો પચાસ ચારસો પચાસ એકાવન બાવન સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા ચારસો સિત્તેર ચારસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને સિત્તેર ત્રણ વાર નવ નવ.
ચારસો સિત્તેર.
સાઠ લઈને.